ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાના છે લછા પરોઠા. તેના માટે આપણે બાંધી લીધો છે લોટ આટલો. હવે એની માટે બધું મટીરિયલ પણ આપણે તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે ડુંગળીને સુધારી લીધી છે છૂટી છૂટી સરસ. આખી મોટી રાખવાની નથી, કેમ કે પછી પાકશે નહીં એમાં. હવે એમાં આપણે બધો મસાલો એમાં એડ કરી દઈશું. તો આપણે આટલી લીધી છે કોથમરી, એ પણ આપણે એમાં નાખી દેશે. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું પાવડર, થોડાક આપણે ઉમેરશું ચાટ મસાલો, જેથી સરસ રીતે સ્વાદ આપણે પરોઠામાં સ્વાદ આવે છે. અને જરાક આપણે ઉમેરશું સંચર પાવડર, એ પણ આપણે આટલો જ લીધો છે. આટલો લીધો છે આમચૂર પાવડર. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આ રીતે આપણે બધો મસાલો તૈયાર કરી લીધો છે અને હવે આ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. હવે હાથે મિક્સ કરશો એટલે સરસ રીતે મિક્સિંગ થઈ જશે બધું. હવે આપણે રોટલી વણીને એમાં પણ મૂકતા જશે આ. હવે આ રીતે આપણે આમાં જરાક તેલ પણ લગાડી દેશે અને પછી આ બધો જે મસાલો આપણે તૈયાર કર્યો છે એ પણ આપણે એમાં સરસ રીતે પાથરી દેશે. હવે પાછું આપણે એને રોલ વારી લેશું. આ રીતે પાછી આપણે એને વણી લેશું. હવે તમે જોઈ શકો છો, આ સરસ રીતે આપણું પરોઠું પાકીને તૈયાર થઈ ગયું છે. તો હજી આપણે આને 2 મિનિટ આ રીતે પાકવા દેશે તો સરસ રીતે બધો મસાલો અંદર પણ પાકી જાય. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે જોઈ શકો છો કેવું સરસ ફૂલાઈને તૈયાર થયું છે. હવે આ રીતે માથે આપણે એને ગ્રીસ કરતા જશે અને સરસ રીતે પકવતા જશે. ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો રાખી છે, જેથી કરી બળી પણ ન જાય અને સરસ પાકી પણ જાય. જોઈ શકો છો કેવું સરસ તૈયાર થઈ ગયું છે આપણો. અને અમારો વિડીયો જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.